નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ પાંચના પર્યાવરણ વિષયની સ્વ અધ્યયન પોથીનો જે ભાગ એક છે તે ભાગ એકની અંદર આપણને જે પાઠ નંબર બે આપેલો છે તે પાઠ નંબર બેનું સંપૂર્ણ સોલ્યુશન, એટલે કે સાપ અને મદારીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચની સ્વ અધ્યયન પોથીના જેટલા પણ ભાગ છે ને તે દરેક દરેક ભાગના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે અને આ વિડીયો અને પીડીએફ તમે એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂક્યા છે ત્યાંથી પણ મેળવી શકો છો અથવા તો તમારા વોટ્સઅપ નંબર ઉપર પણ મેળવી શકો છો. તો જરૂરથી મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે સ્વ અધ્યયન પોથી વિષય પર્યાવરણ પાઠ નંબર બે સાપ અને મદારીનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં છે પહેલો સવાલ, તમે સાપ કે નાગને જોયો છે? ક્યાં? તેની અંદાજિત લંબાઈ ફૂટમાં લખો. તો જોઈએ આપણે ઉત્તર. હા, મેં સાપને જોયો છે. મારા ખેતર કે વાડીમાં સાપ જોવા મળે છે. તે છ ફૂટનો હોય છે. સાપ ખોરાક કેવી રીતે લે છે? તો સાપ પોતાનો ખોરાક ગળી જાય છે. ત્રીજો સવાલ, સાપને કેટલા દાંત હોય છે? તો સાપને બસો જેટલા દાંત હોય છે, પરંતુ તે દાંત શિકારને પકડવા માટે હોય છે. તે પોતાનો ખોરાક ચાવવા માટે ઉપયોગ કરતો નથી. ચોથો સવાલ, સાપ કેવી રીતે અવાજને સાંભળે છે? તો સાપની સાંભળવાની ક્ષમતા મર્યાદિત હોય છે. સાપને કાન હોતા નથી, પરંતુ સાપ પોતાની ત્વચાથી અવાજ મહેસૂસ કરે છે. પાંચમો સવાલ, સાપને ખેડૂતનો મિત્ર કેમ કહેવાય? તો સાપ ખેતરમાં પાકને નુકસાન કરનાર ઉંદરને ખાઈ જાય છે, તેથી તે ખેડૂતનો મિત્ર ગણાય. સાપ દવાઓ વગર જ કુદરતી રીતે ખેતરને સુરક્ષિત રાખે છે, તેથી તે ખેડૂત માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. છઠ્ઠું, કયા કયા પ્રાણીઓનો ઉપયોગ મનોરંજન માટે કરવામાં આવે છે? તો હાથી, સિંહ, કૂતરો, ડોલ્ફિન, રીંછ, વાંદરો વગેરે પ્રાણીઓનો ઉપયોગ મનોરંજન માટે કરવામાં આવે છે. સાતમો સવાલ, તમે કયા કયા પ્રાણીઓના ખેલ જોયા છે? તો મેં હાથી, સિંહ, રીંછ, કૂતરો, સાપ અને વાંદરો વગેરે પ્રાણીઓના ખેલ જોયા છે. આઠમો સવાલ, સર્કસમાં કે અન્ય જગ્યાએ મનોરંજન માટે ઉપયોગમાં લેવાતા પ્રાણીઓને કેવી તકલીફો પડતી હશે? તો પ્રાણીઓને નાના પાંજરામાં કેદ રાખવામાં આવે છે, કઠિન તાલીમ અપાય છે અને કુદરતી જીવનથી દૂર રાખવામાં આવે છે. તેમને પૂરતો અને પોષણક્ષમ આહાર પણ આપવામાં આવતો નથી. વળી કેટલાક પ્રાણીઓને તાલીમ આપવા માટે ચાબુક પણ મારવામાં આવે છે, તો કેટલાક પ્રાણીઓને ઇલેક્ટ્રિક શોક પણ આપવામાં આવે છે. નવમો સવાલ, તમને કોઈ પ્રાણીઓની જેમ ખેલ કરાવે તો તમને કેવી તકલીફ પડે તે વિચારીને લખો. અમને પ્રાણીઓની જેમ ખેલ કરાવવામાં આવે તો નીચે પ્રમાણેની તકલીફ પડે. જ્યારે તાલીમ આપવામાં આવે ત્યારે ઘણી શારીરિક યાતનાઓ ભોગવવાની રહે છે. ત્વચા ઉપર ચાબુકનો માર પણ સહન કરવો પડે છે. સર્કસ જોવા આવેલા લોકોની મજાક મશ્કરી સહન કરવી પડે છે. ઘણી વખત પ્રાણીઓની જેમ ખેલ કરતાં શારીરિક ઈજા પણ થાય છે. કેટલાક દર્શકો માનસિક ત્રાસ પણ આપે છે. સર્કસના સંચાલકો દ્વારા થતા અપમાન પણ સહન કરવા પડે છે.
મિત્રો, ધોરણ પાંચની જે સ્વઅધ્યયન પોથી છે ને એ દરેકે દરેક ભાગના, દરેક વિષયના, દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના, કલરફુલ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. જો તમે પણ આ પીડીએફ મેળવવા માંગતો હોય ને તો માત્ર વીસ રૂપિયાની અંદર મેળવી શકો છો. એપ્લિકેશન ઉપર પણ પીડીએફ મુકાઈ ચૂકી છે અને વોટ્સઅપ પર જો પીડીએફ જોઈતી હોય તો તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે ફોન કરીને માહિતી મેળવી શકો છો. આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes. Download કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈ અને Ocean Coaching Classes લખશો તો પણ તમે સરળતાથી ડાઉનલોડ કરી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, જે તે પ્રાણી તેમનો આધાર હોય તે મુજબની સાચી જોડ બનાવો. ખેડૂત તો એમાં આવશે બળદ, કુંભારમાં ગધેડો, પશુપાલકમાં બકરા અને મદારીમાં સાપ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. ગાય તો દૂધ અને ખાતર માટે, ઘેટા ઊન માટે, ઊંટ સવારી અને ભારવહન માટે, ઘોડો સવારી માટે, બળદ ખેતીકામ માટે, હાથી સવારી અને ભારવહન માટે. ત્યાર પછી છે આગળ મિત્રો, ધોરણ ત્રણથી બારની નીચેની દરેક પીડીએફ અને દરેક પીપીટીઓ જે છે તે આપણી એપ્લિકેશન ઉપર ઉપલબ્ધ છે અથવા તો આપણા વોટ્સઅપ નંબર ઉપર પણ ઉપલબ્ધ છે. જેમ કે તમારે સ્વાધ્યાય પોથી, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ, આઈએમપી પેપર, કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય અહીંયાથી તમને ઉપલબ્ધ થશે માત્ર ને માત્ર Ocean Coaching Classes પરથી. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. અને આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ એપ્લિકેશન પરથી પણ પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. તો મિત્રો, અહીંયા આપણે ધોરણ પાંચનો પર્યાવરણ વિષયનું સ્વઅધ્યયન પોથીનો પાઠ નંબર બે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ પાંચના પર્યાવરણ વિષયની સ્વઅધ્યયન પોથીના પાઠ નંબર ત્રણના સંપૂર્ણ સોલ્યુશન સાથે.